સુરેન્દ્રનગર મનપાની ડિજિટલ પહેલ, લોકલ ફરિયાદો માટે મોબાઈલ એપ્લિકેશનનો પ્રારંભ થયો છે. રસ્તા, પાણી ભરાવા, ગટર જેવી સમસ્યાની ઘેર બેઠા ફરિયાદ નોંધાવી શકાશે. રસ્તા ગટરના પ્રશ્નો હવે થશે ઝડપથી દૂર. મનપા કમિશનરે લોકોને વધુમાં વધુ ઉપયોગ કરવાની અપીલ કરી છે. આવનારા સમયમાં વધુ સેવા સુવિધાઓ ઉમેરવામાં આવશે.
સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા સુરેન્દ્રનગરના નગરજનો માટે એક એપની અમે નિર્મિતિ કરી છે. એ એપ જો છે એ અવર સુરેન્દ્રનગર નામનું છે. એ તમે એન્ડ્રોઈડ મોબાઈલમાં તમારા જે પ્લે સ્ટોર છે એમાંથી ડાઉનલોડ કરી શકો. એ એપનું જે ઉપયોગ છે એ આપને સુરેન્દ્રનગર બાબતની માહિતી લેવા બાબત, હેલ્પલાઇનની નંબરો લેવા બાબત કે આ બાબત કંઈક જે આપને કોઈ કમ્પ્લેન રજીસ્ટર કરવાની હોય એ બાબત પણ આપણે એમાં કરી શકો. એના સાથે જ મારું આગામી પ્લાનિંગ જો છે એ આપણા કોઈ વેરા હોય કે કોઈ બુકિંગ કરવાની હોય, દાખલા તરીકે કોઈ ટાઉન હોલની બુકિંગ કરવાની હોય કે કમ્યુનિટી હોલની બુકિંગ કરવાની હોય, તો એ પણ આપણે આ એપમાંથી કરી શકો. અને સમયાંતરે એને સુધારવા માટે કંઈક પ્રશ્ન નાના મોટા આવે તો એના અપડેટ્સ પણ અમે સમયાંતરે એમાં ડેવલપ કરાવી દઈશું. અને આ એપનું સુરેન્દ્રનગરના નગરજનો વધારાને વધારે ઉપયોગ કરે એ બાબત હું અપીલ કરું છું.